આવા ધંધા કરે છે જેના કારણે બધાનું મનોબળ તૂટી જાય.
એટલે અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે જે છો એ લિમિટેડ માણસો લઈને તમે રજૂઆત કરી આવો, રજૂઆત કરી આવો, બીજું કોઈ અમારો પ્રશ્ન
હા, અમે રિસ્પેક્ટ અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પોલીસ બે પ્રકારની હોય. એક પોલીસ બિચારી ઈમાનદારીથી મહેનત કરે છે, કામ કરે છે, સેવા કરે છે. એક પોલીસ સરકારનો પગાર લે છે અને ગરીબ લોકોને હેરાન કરે છે, તોડ કરે છે અને સંપત્તિ વસાવે છે. એની સામેનો અમારો વિરોધ છે. દેવમોગરા અમારા આસ્થાની કુળદેવી છે સાહેબ, ને ત્યાં આટલી પ્રકારની એટલી બધી હેરાનગતિ હદ થઈ ગઈ.
એટલે જી જી જી
આવી રીતના થોડું ચાલે.
ના ના, એટલે કાંઈ વાંધો નહીં સાહેબ, તમારે જે હોય લિમિટેડ માણસો સંખ્યામાં લઈને આપ રજૂઆત કરી આવો.
બિચારે મજૂરી માણસ સવારે મજૂરી જાય, હાજે હાજે રિટર્ન થાય એટલે પાંચસો રૂપિયા એની મજૂરી લઈ લો.
મને અમારો અમારો
પાંચસો રૂપિયા તમે મજૂરી હાજે ચૂકવી લો તો કઈ રીતના ચાલશે? ખેડૂત પાણી વાળવા જાય એના પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે.
અમારો જી સાહેબ, જી સાહેબ,
કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો તે થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ ત્રણ દિવસ પહેલા ચાર ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આપું ફોટા બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
મને એનો કોઈ ખ્યાલ નથી, મને ખ્યાલ નથી. તમારે જેમને રજૂઆત કરવાની છે તમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ.
જી જી, આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ એમ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકાવે? અરે પણ લિમિટેડમાં જ છે રજૂઆત કરવામાં. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની, અમે ત્યાં સભા કરવા માટે નથી જતા.
એટલે એટલે દસ દસ પંદર નું કીધું છે, ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જેમ તમે રજૂઆત કરી દો.
અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
કોઈ કોઈ હા, કાંઈ વાંધો નહીં, કરી દો, કોઈ પ્રશ્ન નથી. તમે તમારે તમારે જે લિમિટેડ માણસો
એટલે અમને તમે રોકો નહીં, અમારો અધિકાર છે યાર. તમે આવી રીતના પોલીસ મૂકીને અમારા અમારા અધિકારોનું હનન કરો છો.
કરવાની છે, અમારા ઉપરી અધિકારીને રજૂઆત કરી દો, કરી દો.
સંવિધાને અમને અધિકાર આપ્યા છે.
પણ મને નથી કરવાની રજૂઆત, તમે ત્યાં કરવાની છે. અમે કીધું એટલાને જવા દઈ કદી, બધાને તો ન જવા દે ને ત્યાંથી. જવા દો,
અમારા ગામમાં બી બુટલેગરો છે સાહેબ.
જવા દો.
અમારા ગામમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
હા, આગળ લઈ લો ભાઈ, બેસી જાઓ, બેહો તમે.
જાઓ, દસ.
ચાલો ચાલો.